કોઈપણ ઇન્ડસ્ટ્રીયલ સિસ્ટમમાં ફ્લુડ અથવા કોઈપણ લિક્વિડનું કંટ્રોલિંગ કરવામાં વાલ્વ અગત્યનો ભાગ ભજવે છે અને જુદા જુદા ઉદ્યોગોની જુદી જુદી ઓપરેશન પ્રમાણે તેના ઘણા બધા કાર્ય મુજબ તે અગત્યનું ઇક્વિપમેન્ટ બની ગયો છે. આમ વાલ્વોની ઘણી બધી વેરાયટી ઉપલબ્ધ હોવા છતાં તેને તેના કાર્ય મુજબ વર્ગીકૃત કરવાથી વાલ્વના સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા પ્રકાર વિશે ખ્યાલ મેળવી શકાય છે. પાઇપલાઇનમાં વપરાતા વાલ્વના ઉપયોગ નીચે મુજબ છે. 1. જરૂર પ્રમાણે ફ્લોને બંધ કરવા અથવા શરૂ કરવા માટે, જે ઓન ઓફ સર્વિસ માટેના વાલ્વ તરીકે ઓળખાય છે. ફ્લોને વધારીને અથવા ઘટાડીને રેગ્યુલેટ કરવા માટે. 3. ફ્લોને એક જ દિશામાં વહેવા દઈને વિરુદ્ધ દિશામાં વહન અટકાવવા માટે. ચોથો પ્રકાર, કોઈપણ ઇક્વિપમેન્ટની ડિઝાઇન મુજબ ઓવર લિમિટ થયેલા પ્રેશરથી ઇક્વિપમેન્ટ બચાવવા તેનો ફ્લો રિલીઝ કરવા માટે. ઉપર જે રીતે આપણે વાત કરી તે પ્રમાણે વાલ્વના કાર્યના આધારે વાલ્વનું વર્ગીકરણ આ રીતે કરવામાં આવે છે. 1. ઓન ઓફ સર્વિસ માટેના વાલ્વ, જેમાં ગેટ વાલ્વ, પ્લગ વાલ્વ અને બટરફ્લાય વાલ્વનો સમાવેશ થાય છે. 2 નંબર, ફ્લોના કંટ્રોલ માટેના વાલ્વ, જેમાં ગ્લોબ વાલ્વ, એંગલ વાલ્વ અને નીડલ વાલ્વનો સમાવેશ થાય છે. 3. ચેક વાલ્વ અથવા નોન રિટર્ન વાલ્વ, જેને આપણે એનઆરવી પણ કહીએ છીએ. તેમાં સ્પ્રિંગ લોડેડ, ડેડ વેટ અથવા લીવર અને વેટ લોડેડ વાલ્વનો ઉપયોગ થાય છે. ઓન ઓફ સર્વિસ માટેના વાલ્વ વિશે આપણે જાણીએ તો એમાં છે ગેટ વાલ્વ. ગેટ વાલ્વનો ક્લોઝિંગ પાર્ટ એક સપાટ ડિસ્ક અથવા ગેટની રચના ધરાવે છે, આથી તેને ગેટ વાલ્વ તરીકે ઓળખવામાં આવે છે. આ ગેટ સીટ ઉપર કાટખૂણે બેસે છે. ગેટ વાલ્વમાં વાલ્વનું ઓપનિંગ કે જેમાંથી ફ્લુઇડ પસાર થાય છે તે લગભગ પાઇપના ડાયામીટર જેટલા જ હોય છે અને ફ્લોની દિશા બદલી શકાતી નથી. આથી આ વાલ્વનું પ્રેશર ડ્રોપ ઘણું ઓછું હોય છે. વાલ્વની ડિસ્ક ટેપર હોય છે અને તે ટેપર સીટમાં ફિટ થાય છે. જ્યારે વાલ્વને ખોલવામાં આવે છે ત્યારે તે ડિસ્ક સંપૂર્ણપણે ઉંચકાઈને બોનેટમાં આવે છે અને ફ્લુઇડ માટે વહેવાની જગ્યા ખુલ્લી થઈ જાય છે. બોનેટમાં સ્ટફિંગ બોક્સની રચના હોય છે.
ગેટ વાલ્વ જ્યારે પૂરેપૂરો ખુલ્લો અથવા પૂરેપૂરો બંધ હોય ત્યારે સારું કામ આપે છે. જ્યારે વાલ્વને અડધો ખોલવામાં આવે છે ત્યારે ઊંચી વેલોસિટી સાથે વહેતા ફ્લુઇડની ડિસ્કને મોટા પ્રમાણમાં ઇરોઝન થાય છે, મતલબ કે ખરાબ કરે છે. કારણ કે અડધો વાલ્વ ખોલવાની ફ્લુઇડને પૂરેપૂરું ઓપનિંગ મળતું નથી, જે સૂચવે છે કે લાંબા સમય બાદ વપરાશમાં લેતી વખતે ફ્લો સંપૂર્ણપણે અટકાવી શકાશે નથી, કેમ કે એની જે ડિસ્ક હોય છે તેના પર ફ્લુઇડનું વધારે પડતું દબાણ આવે છે. આ વાલ્વ સોલિડ કણો ધરાવતા ફ્લુઇડ માટે ઉપયોગમાં લેવું હિતાવહ નથી, કારણ કે સોલિડ કણ વાલ્વની ધાર ઉપર તેમજ ખાંચાઓમાં જમા થાય છે અને વાલ્વને પૂરેપૂરો બંધ થતાં અટકાવી દે છે. મોટા વાલ્વની અંદર ગેટ ઉપરનું પ્રેશર કંટ્રોલિંગ ફેક્ટર છે, જેના કારણે વાલ્વને મેન્યુઅલી ખોલવો મુશ્કેલ બને છે. આવા સંજોગોમાં મોટા ગેટ વાલ્વને નાના બાયપાસ વાલ્વ સાથે જોડેલો હોય છે, જે ગેટની બંને બાજુની પ્રેશર મુખ્ય વાલ્વને ખોલતા પહેલાં એક સરખું રાખે છે. ગેટ વાલ્વમાં પાછા બે પ્રકાર છે. એક છે રાઇઝિંગ સ્ટેમ ગેટ વાલ્વ, જેમાં હેન્ડ વ્હીલ ફેરવતા ગેટ ઉપર નીચે થાય છે, તેની સાથે સ્ટેમ પણ ગ્લેન્ડની ઉપર નીચે થાય છે. આમ વાલ્વ ખોલવાની સાથે સ્ટેમ બહાર આવે છે અને બંધ કરવાથી સ્ટેમ અંદર જાય છે. અને બીજું છે non rising stem gate valve. આ વાલ્વમાં અંદરની બાજુ સેન્ટરમાં આંટા પાડેલા હોય છે. સ્ટેમને એક કોલર બનાવેલો હોય છે, જે સ્ટેમની ચાલને મર્યાદિત રાખે છે. આ રચનાથી ગેટ અને સ્ટેમ અલગ થઈ શકતા નથી. તેના સેન્ટરમાં પાડેલા આંટા એ તેનો થ્રેડિંગ કરેલો છેડો હોય છે. ઓફ સર્વિસ માટેના વાલ્વમાં બીજો ટાઈપ છે બટરફ્લાય વાલ્વ. બટરફ્લાય વાલ્વની મૂળ રચનામાં વાલ્વની બોડીની ગોળાકાર ધરી ઉપર ફરતી સર્ક્યુલર ડિસ્ક હતી, જે ખરેખર લીક પ્રૂફ વાલ્વ ન હતો અને તેમાં ઓપરેશન માટે ટોર્ક એપ્લાય કરવાની જરૂર રહેતી હતી. વાલ્વની આ ખામીને કારણે તેમનો ઉપયોગ મર્યાદિત રહે છે. તે ડક્ટિંગ સિસ્ટમમાં ડેમ્પર તરીકે અને લો પ્રેશર સિસ્ટમમાં વપરાતા હતા. બટરફ્લાય વાલ્વની મોડર્ન ડિઝાઇન બનાવવાથી તેમાં થયેલા સુધારાને કારણે આ વાલ્વનું ઓપરેશન ઓછા ટોર્ક સાથે થઈ શકે છે અને સંપૂર્ણ સેટઓફ મળી શકે છે.
તેના એપ્લિકેશનની રેન્જ વેક્યુમની 300 કેજી પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર અને 1000 સેન્ટીગ્રેડ સુધીનું તાપમાન હોય છે. ગેટ વાલ્વની સરખામણીમાં બટરફ્લાય વાલ્વ ચોક્કસ ફાયદો આપે છે. તે ગેટ વાલ્વ કરતાં ઝડપથી ખુલ્લો તેમજ બંધ થઈ શકે છે. તેનો ઉપયોગ ઓન ઓફ સર્વિસમાં અને ડિસ્કને કોઈપણ ઇન્ટરમીડિયેટ પોઝિશનમાં મૂકી ફ્લોનો કંટ્રોલ પણ કરી શકાય છે. તેની રચના સાદી છે અને ઓછામાં ઓછા પાર્ટ ધરાવે છે, જેવા કે hand nut, packing, body, stem, liner, disc. અને ઓન ઓફ વાલ્વમાં ત્રીજો ટાઈપ છે પ્લગ વાલ્વ. વાલ્વના બધા પ્રકારમાં પ્લગ વાલ્વ જૂનામાં જૂનો પ્રકાર છે. તે પ્રાથમિક રીતે ઓન ઓફ સર્વિસમાં વપરાય છે. તે બોડી પ્લગ અને કવર વગેરે જેવા ભાગ ધરાવે છે. પ્લગ સિલિન્ડ્રિકલ અથવા ટેપર હોય છે. તેની મધ્યમાં ફ્લુઇડને પસાર થવા માટે પેસેજ આપેલો હોય છે. જ્યારે વાલ્વને ખોલવામાં આવે છે ત્યારે પ્લગમાં આપેલો પેસેજ વાલ્વના ઇનલેટ આઉટલેટ છેડાની સીધી રેખાને દર્શાવે છે. વાલ્વને ફક્ત પા ભાગ જેટલું ફેરવતા પૂરેપૂરો બંધ અથવા ખુલ્લો થઈ શકે છે. આ પ્રકારના વાલ્વ એક કરતાં વધુ ઓપનિંગ મેળવવા બનાવવામાં આવે છે, જે સંજોગોમાં તે બે કે તેથી વધુ કન્વેન્શનલ વાલ્વની જગ્યાએ મલ્ટી વાલ્વ તરીકે કામ ધરાવે છે. પ્લગ વાલ્વના ફાયદા પણ છે. એક તો તેની એક્શન ઝડપી છે, બીજું તેનું ઓપરેશન સહેલું છે, ત્રીજું તેના ઇન્સ્ટોલેશન માટે ઓછી જગ્યાની જરૂર પડે છે અને ચોથું તેનું વજન ઓછું અને કેપેસિટી વધુ છે. આ વાલ્વના કન્સ્ટ્રક્શનમાં વપરાતા material cast iron steel, stainless steel, bronze, nickel અને બીજી ઘણી દબાણ પ્રતિરોધ મિશ્ર ધાતુ છે, જેમાં 4 ઇંચથી 16 ઇંચ સુધીની સાઇઝની રેન્જ હોય છે. લુબ્રિકેશન પ્રકારના વાલ્વની મર્યાદા 6000 ડિગ્રી ફેરનહીટ સુધીની હોય છે. હવે વાલ્વના